Rajkot સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા કેટલાક જળાશયોના તળિયા દેખાય છે, જે અંતર્ગત પાંચ જળાશયો એવા છે કે જેમાં ઝીરો ટકા પાણી છે, જેમાં Gondli dam, Sankroli dam, Kabir Sarovar dam, Chhaparwadi dam અને ફાળગંદ બેટી ડેમનો સમાવેશ થાય છે. જ્યારે અન્ય પાંચ ડેમ એવા છે કે જેમાં સિંગલ ડિજિટમાં માત્ર પાણી છે.
હું તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસની સ્થિતિની વાત કરું છું. હવે એમાં અત્યારે મેજર ડેમ જેમ કે ભાદર છે, શેત્રુંજી છે, આજી એક, બે, ન્યારી એક, એમાં અનુક્રમે શેત્રુ ભાદર ડેમમાં બાર ટકા જેટલું પાણી રહેલું છે, શેત્રુંજીમાં વીસ ટકા, આજી એકમાં છાસઠ ટકા, આજી બે સો ટકા ભરેલું છે, કારણ કે રાજકોટનું વેસ્ટ તમામ ત્યાં જમા થવા પામે છે. આજી ત્રણમાં ચોવીસ ટકા જેટલું પાણી રહેલું છે, ન્યારી એકમાં ત્રીસ ટકા, ન્યારી બેમાં ત્રેપન ટકા જેટલું પાણી છે. એટલે જો કદાચ વરસાદ આવે, લગભગ જૂનના એન્ડમાં વરસાદ આવે તેવું મારું પોતાનું અનુમાન છે, અને વરસાદ આવે એટલે તમામ ડેમોમાં પાણીની સારી સારી એવી આવક થવા પામશે. ના, ઉનાળામાં એમ એમ છે, કદાચ જો શોર્ટેજ થાય પાણીની અને ઉનાળામાં કાંઈ પણ એવું બની શકે કે આમ તો લગભગ વાંધો નહીં આવે, કારણ કે ન્યારી એકમાં ત્રીસ ટકા જેટલું પાણી છે, ન્યારી બેમાં ત્રેપન ટકા જેટલું પાણી છે, અને મૂળ તો આપણે Rajkot આજી એક અને ન્યારી એકથી લગભગ વાંધો નહીં આવે. અને ચોમાસું ખેંચે એવી પરિસ્થિતિ હાલ જોતા લાગતું નથી. લગભગ જૂન જૂનના એન્ડમાં તો થોડો ઘણો વરસાદ પડી જવો જોઈએ.
તો ખંભાત તાલુકાના મિતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી અને તેમના અન્ય દસ